નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવીના આજના અર્થશાસ્ત્રના લેક્ચરમાં હું પ્રતિક પટેલ દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના લેક્ચરોની જેમ આજે પણ મહત્ત્વના કોઈ એકાદ પ્રશ્નની આપણે આ લેક્ચરમાં ચર્ચા કરીશું. દરેક વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કે જે જે પ્રશ્નો વિડીયો લેક્ચરમાં ચલાવવામાં આવે છે એ મહત્ત્વના પ્રશ્નો છે, એટલે એ પ્રશ્નોની એક યાદી બનાવી અને એ પ્રશ્નો પ્રત્યે વધારે ધ્યાન આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. હવે આજના લેક્ચરમાં આપણે એક મહત્ત્વના તફાવતની ચર્ચા કરીશું, જે તફાવત 3 માર્કના સંદર્ભમાં પરીક્ષામાં પૂછાતો હોય છે. પ્રકરણ 4માં આવતો એક તફાવત છે, એ તફાવત ભણવાનો આપણે આ લેક્ચરમાં પ્રયત્ન કરીએ છીએ. હવે પ્રકરણ 4માં આપણે બધા જાણીએ છીએ કે એક જ તફાવત મહત્ત્વનો છે અને એ તફાવતની જ આપણે આ લેક્ચરમાં ચર્ચા કરીશું. તો એના માટે આપણે બોર્ડ તરફ જોઈએ. તફાવતનું શીર્ષક છે વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો, વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત લખો.
જે પરીક્ષામાં 3 માર્કમાં પૂછાતો હોય છે. ફરીથી એકવાર આપણે જોઈએ શીર્ષક, વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત. હવે દરેક વિદ્યાર્થીઓ તફાવત લખતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં લેશે. આપણે અગાઉના લેક્ચરમાં એની ચર્ચા કરી હતી, તેમ છતાં ફરીથી આપણે એને ટૂંકમાં જણાવી દઈએ. તફાવત લખો ત્યારે ખાસ મુદ્દા લખવા જરૂરી છે. તો એ પ્રમાણે આ તફાવતને બી આપણે સમજતી વખતે પહેલાં મુદ્દા સમજી અને એ તફાવત સમજવાનો પ્રયત્ન કરીશું. અને બીજી મહત્ત્વની બાબત કે દરેક તફાવતમાં પહેલો મુદ્દો આપણો અર્થનો આવવો જોઈએ. ત્યાર પછીના મુદ્દા તમે ઉલટસુલટ કરી દેશો તો ચાલશે, પણ તફાવત લખો ત્યારે પ્રથમ મુદ્દો આપણો આવશે અર્થનો અને પછી આપણા જે મુદ્દામાં ફેરફાર થાય તો ચલાવી લેવાય છે. તો હવે આપણે પહેલો મુદ્દો જે અર્થ છે એ અર્થનો મુદ્દો આપણે શીખવાનો પ્રયત્ન કરીએ. હવે દરેક વિદ્યાર્થીઓને વેપારી બેંક અને મધ્યસ્થ બેંકની માહિતી હશે. આપણા દેશની જે બેંક છે એ બેંકને બે ભાગમાં વહેંચેલી છે, એક મધ્યસ્થ બેંક અને બીજી વેપારી બેંક. તો આ બંને વચ્ચેનો આપણે ભેદ શીખી રહ્યા છીએ. તો એમાં પહેલો મુદ્દો આપણે શીખવાનો છે અર્થ. ઘણી વખત અર્થમાંથી તમારો 1 માર્કનો પ્રશ્ન પૂછાતો હોય છે વિભાગ બીમાં કે વેપારી બેંક કોને કહેવાય અને મધ્યસ્થ બેંક કોને કહેવાય. તો વેપારી બેંકની વ્યાખ્યા આપણે શીખીએ. તો વેપારી બેંકનો અર્થ આપણે શીખીએ તો આપણે એ અર્થમાં એવું લખ્યું છે કે વેપારી બેંક એ એવી સંસ્થા છે, એને સંસ્થા કહી છે કે વેપારી બેંક એ એવી સંસ્થા છે કે જે બેન્કિંગ અંગેના વ્યવહારો કરે છે. બેન્કિંગ અંગેના વ્યવહારો કરે છે. બેન્કિંગ અંગેના વ્યવહારો એટલે શું? તો લોકો પાસેથી થાપણો સ્વીકારશે અને જરૂરિયાતવાળા વ્યક્તિને એ થાપણ લોન સ્વરૂપે આપશે. આ વ્યાખ્યાનો મુખ્ય હાર્દ છે. ફરીથી એકવાર, તો વેપારી બેંક એ એવી સંસ્થા છે કે જે બેન્કિંગ અંગેના વ્યવહારો કરે છે અને વ્યવહારો કરવાની સાથે સાથે જ્યારે દેશમાં રોકાણ કરવાની જરૂર પડે ત્યારે એ લોકો પાસેથી થાપણો સ્વીકારે છે અને જરૂર પડે ત્યારે આપણે નાણાંનો ઉપાડ કરી શકીએ છીએ. આ વ્યાખ્યા આપણી વેપારી બેંકની થઈ. આટલી વ્યાખ્યા લખવી પડશે. ફરીથી એકવાર કે વેપારી બેંક એ એવી સંસ્થા છે કે જે બેન્કિંગ અંગેના વ્યવહારો કરે છે અને દેશમાં રોકાણ વધારવાની જરૂર પડે ત્યારે લોકો પાસેથી થાપણો સ્વીકારે છે અને લોકોને નાણાંની જરૂર પડે ત્યારે લોકો એ નાણાંનો ઉપાડ કરે છે. હવે એ ઉપાડ કઈ રીતે કરે છે? તો એક પે ઓર્ડર દ્વારા, ઉપાડ ચિઠ્ઠી દ્વારા, ચેક દ્વારા જ્યારે બી નાણાંની જરૂર પડે ત્યારે એનો ઉપાડ કરી શકે છે. હવે સામે આપણે વ્યાખ્યા શીખવાની છે મધ્યસ્થ બેંકની. મધ્યસ્થ બેંક એટલે RBI, Reserve Bank of India. આપણા દેશની મધ્યસ્થ બેંકનું નામ શું, એવો પ્રશ્ન વિભાગ બીમાં પૂછાય તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, અને એની સ્થાપના 1935માં થઈ હતી. તો એની વ્યાખ્યા આપણે શીખીએ. તો મધ્યસ્થ બેંક એ એવી સંસ્થા છે કે જેને એક જવાબદારી સોંપવામાં આવી છે. સરકારે એને એક જવાબદારી સોંપી છે. કઈ જવાબદારી સોંપી છે? તો દેશનું હિત જળવાઈ રહે, તો દેશનું હિત જળવાઈ રહે તે માટે નાણાંના જથ્થામાં વિસ્તરણ અને સંકોચન કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. દેશનું હિત જળવાઈ રહે એ માટે આરબીઆઈ શું કરે છે? તો જે નાણાંનો જથ્થો છે એમાં જરૂર પડશે તો એ વિસ્તરણ કરશે અને જરૂર પડશે તો એ સંકોચન કરશે. બરાબર? ફરીથી એકવાર વ્યાખ્યા જોઈએ તો મધ્યસ્થ બેંક એ એવી સંસ્થા છે કે જેને દેશના હિત માટે, હિત આપણા બે, સામાન્ય હિત અને આર્થિક હિત, તો આ બંને હિત માટે નાણાંના જથ્થામાં વિસ્તરણ અને નાણાંના જથ્થામાં સંકોચન કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. આ પહેલો મુદ્દો વ્યાખ્યાનો. અને એક જ મુદ્દો આપણને અઘરો પડશે આ વ્યાખ્યાનો, એ સિવાયના બધા જ મુદ્દા તફાવતમાં સરળ છે. તો હવે અર્થના મુદ્દા પછી આપણે બીજો મુદ્દો શીખીશું, ઉદ્દેશ, જેને આપણે હેતુ પણ કહી શકીએ છીએ. કે વેપારી બેંકનો હેતુ કયો છે અને મધ્યસ્થ બેંકનો હેતુ કયો છે. હવે વેપારી બેંક એ નફો મેળવવા માટે આવે છે અને મધ્યસ્થ બેંક નફો મેળવવા માટે અસ્તિત્વમાં આવતી નથી. એટલે આપણે ઉદ્દેશમાં કે હેતુમાં આપણે એવું લખી શકીએ છીએ કે વેપારી બેંકનો ઉદ્દેશ નફો મેળવવાનો હોય છે.
કોઈ બી વેપારી બેંક લો, બેંક ઓફ બરોડા છે, પંજાબ નેશનલ બેંક છે, HDFC છે, આવી કોઈ પણ બેંક લો તો એ બેંક નફો મેળવવા માટે જ અસ્તિત્વમાં આવે છે. એટલે આપણે વેપારી બેંકને ઘણીવાર ધંધાદારી સંસ્થા તરીકે પણ ઓળખીએ છીએ. કેમ? કારણ કે જેમ ધંધાનો મુખ્ય ઉદ્દેશ નફો મેળવવાનો હોય ને, એમ બેંકનો ઉદ્દેશ પણ નફો મેળવવાનો છે. એટલે આપણે એને ધંધાદારી સંસ્થા તરીકે પણ ઓળખીએ છીએ. તો અહીંયા આપણને ખ્યાલ આવ્યો કે વેપારી બેંકનો ઉદ્દેશ નફો મેળવવાનો હોય છે. હવે આપણે સામે શીખીશું તો મધ્યસ્થ બેંકનો ઉદ્દેશ નફો મેળવવાનો હોતો નથી. આ યાદ રાખવાનું છે કે મધ્યસ્થ બેંકનો ઉદ્દેશ નફો મેળવવાનો હોતો નથી. તો કયો ઉદ્દેશ હોય છે? તો એનો ઉદ્દેશ એ છે કે દેશમાં આર્થિક સ્થિરતા જાળવી રાખવી. અને દેશના આર્થિક વિકાસમાં મદદરૂપ થવું. આ યાદ રાખવાનું છે. એટલે લખતી વખતે તમારે આટલું જ લખવું પડે, આ રીતે લખવું પડે કે મધ્યસ્થ બેંકનો ઉદ્દેશ નફો મેળવવાનો નથી, પરંતુ આર્થિક સ્થિરતા જાળવી રાખવાનો અને આર્થિક વિકાસમાં મદદરૂપ થવાનો એનો ઉદ્દેશ છે. તો અહીંયા આપણા બે મુદ્દા પૂરા થયા, એક અર્થ અને બીજો ઉદ્દેશ. હવે ત્રીજો મુદ્દો આપણો આવશે કાર્ય. વેપારી બેંક કયું કાર્ય કરે છે અને મધ્યસ્થ બેંક કયું કાર્ય કરે છે? તો વેપારી બેંકનું કાર્ય આવશે, વેપારી બેંકનું કાર્ય આવશે લોકો પાસેથી થાપણો સ્વીકારવી અને જરૂરિયાતવાળા વ્યક્તિને ધિરાણ આપવું. યાદ રાખજો, લોકો પાસેથી થાપણો સ્વીકારવી અને જરૂરિયાતવાળા વ્યક્તિને ધિરાણ આપવું એ વેપારી બેંકનું કાર્ય છે. મધ્યસ્થ બેંકનું કાર્ય છે નાણાંનું સંચાલન કરવું. આપણા દેશમાં જે નાણું છે એ નાણાંનું સંચાલન કરવું એ મધ્યસ્થ બેંકનું કાર્ય છે. તો એ ત્રીજો મુદ્દો આપણો કમ્પ્લીટ પૂરો થયો. ચોથો મુદ્દો આપણો આવશે શાખા. મુદ્દા ખાસ યાદ રાખવાના. શાખા. હવે તમને બધાને ખબર છે કે આ બે બેંકમાંથી કઈ બેંકની વિદેશમાં શાખા હોય, દરેક વિદ્યાર્થીને ખબર હોય છે એની. તો આપણને બધાને ખબર છે કે વેપારી બેંકની તમને વિદેશમાં શાખા જોવા મળશે, પણ મધ્યસ્થ બેંકની તમને વિદેશમાં શાખા જોવા મળતી નથી. આ યાદ રાખજો. તો અહીંયા આપણે લખી શકીએ કે વેપારી બેંકની વિદેશમાં શાખા હોય છે, પણ મધ્યસ્થ બેંકની વિદેશમાં શાખા હોતી નથી. તો ચાર મુદ્દા આપણા રેડી થઈ ગયા. પહેલા મુદ્દામાં આપણે અર્થ શીખ્યા, બીજા મુદ્દામાં હેતુ, ત્રીજા મુદ્દામાં કાર્ય, ચોથા મુદ્દામાં શાખા. પાંચમો મુદ્દો આવશે માલિકી. હવે વાત માલિકીમાં આપણે શીખવાનું છે કે વેપારી બેંક જો રાષ્ટ્રીયકૃત ન હોય તો, યાદ રાખવાનું છે, વેપારી બેંક જો રાષ્ટ્રીયકૃત ન હોય તો એની માલિકી ખાનગી વ્યક્તિ કે સંસ્થાની હોય છે. દાખલા તરીકે એચડીએફસી, મહિન્દ્રા કોટક, એક્સિસ, તો આ રાષ્ટ્રીયકૃત બેંક નથી, એટલે આ બેંકની માલિકી ખાનગી વ્યક્તિ કે સંસ્થાની હોય છે. જ્યારે મધ્યસ્થ બેંકની માલિકી તો રાજ્યની જ હોય છે, સરકારની જ હોય છે. તો અહીંયા માલિકીનો મુદ્દો પણ આપણો પૂરો થયો. ત્યાર પછીનો મુદ્દો આવશે ચલણ. હવે આપણને બધાને ખબર છે કે આપણા દેશમાં ચલણી નોટો બહાર પાડવાનું કામ કોણ કરે છે? તો દરેક વિદ્યાર્થીને ખ્યાલ છે કે ભારતમાં ચલણી નોટો બહાર પાડવાનું કામ આરબીઆઈ એટલે કે મધ્યસ્થ બેંક કરે છે. તો અહીંયા મુદ્દો આપણને આવડી ગયો. તો આ મુદ્દામાં આપણે એવું લખી શકીએ છીએ કે વેપારી બેંક ચલણ બહાર પાડી શકે નહીં, જ્યારે મધ્યસ્થ બેંક ચલણ બહાર પાડી શકે છે અથવા પાડે છે. ખબર પડી ગઈ? હવે તફાવતનો આપણો છેલ્લો મુદ્દો આવશે શાખ સર્જન અને શાખ નિયમન. હવે એક બેંક શાખ સર્જન કરે છે અને એક બેંક શાખ નિયમન કરે છે. તો શાખ સર્જન કરવાનું કામ કોણ કરે છે? વેપારી બેંક. તો આપણે લખી શકીએ કે વેપારી બેંક શાખ સર્જન કરે છે, બરાબર? અને મધ્યસ્થ બેંક એ શું? શાખ નિયમન કરે છે.
અહીં બી તમારો એક એક માર્કનો એમસીક્યુ ઘણીવાર પરીક્ષામાં પૂછાતો હોય છે કે શાખ સર્જનનું કાર્ય કઈ બેંક કરે છે અથવા શાખ સર્જનનું કાર્ય કોણ કરે? તો જવાબમાં આપણને ખબર પડી જવી જોઈએ કે વેપારી બેંક શાખ સર્જનનું કાર્ય કરે અને મધ્યસ્થ બેંક એ શાખ નિયમનનું કાર્ય કરે છે. તો ખ્યાલ આવી ગયો? આ તફાવત આપણો 3 માર્ક્સમાં આવે છે. ફરીથી એકવાર તફાવતને આપણે જોઈ લઈએ ઝડપથી. તો તફાવતની અંદર આપણે પહેલો મુદ્દો અર્થ લખ્યો, બરાબર? ત્યાર પછી આપણે લખ્યું હેતુ, ત્યાર પછીનો મુદ્દો કાર્ય, ત્યાર પછી શાખા, ત્યાર પછી માલિકી, ત્યાર પછી ચલણ અને છેલ્લે શાખ સર્જન અને શાખ નિયમન. એટલે પરીક્ષામાં જે રીતે તમારો પ્રશ્ન પૂછ્યો હોય એ રીતે તમારે મુદ્દા લખવા પડશે. જો 2 માર્કમાં તફાવત પૂછ્યો હોય તો આપણે ત્રણેક કે ચારેક મુદ્દા લખીએ તો આપણે 2 ગુણ પ્રાપ્ત કરી શકીએ છીએ. અને જો 3 માર્કમાં તફાવત તમારો પૂછ્યો હોય તો આ બધા જ મુદ્દા તમારે સમજાવવા પડશે. તો તફાવત કેવી રીતે લખવો એ આપણે ખાસ ધ્યાન રાખી અને આ તફાવત લખવાનો પ્રયત્ન કરવો પડશે. આ મહત્વનો તફાવત છે પ્રકરણ 4નો, જે પરીક્ષામાં 2 માર્કમાં અને 3 માર્કમાં આવતો હોય છે. તો એમાં અર્થ, હેતુ, કાર્ય, શાખા, માલિકી, ચલણ, શાખ સર્જન કે શાખ નિયમન, આટલા મુદ્દા તમારે વિસ્તારપૂર્વક સમજાવવાના રહેશે. તો આજના લેક્ચરમાં આપણે આ તફાવત, જે મહત્વનો તફાવત છે, એ પૂરો કરીએ છીએ. આપણો લેક્ચર પૂર્ણ થતો નથી. દરેક લેક્ચરની જેમ આ લેક્ચરના અંતે પણ તમને એક શ્રીમદ ભગવદ્ ગીતાનો જે ઉપદેશક શ્લોક આપવામાં આવશે એ શ્લોક શાંતિથી વાંચજો, જેના કારણે તમારા આત્મવિશ્વાસમાં, મનોબળમાં વધારો થશે અને આ પ્રશ્ન અને આ સિવાયના ઘણા બધા પ્રશ્નો આપણે લાંબા સમય સુધી યાદ રાખી શકીશું. તો આજનો લેક્ચર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને હવે પછીના લેક્ચરમાં કોઈ એક નવા પ્રશ્નની આપણે ચર્ચા કરીશું. આભાર.